વડોદરા જિલ્લાના ધુમાડ ગામે આશરે સત્તર વર્ષથી બાપા સીતારામ સેવા ભજન મંડળ ધુમાડ વડોદરા દ્વારા ધુમાડ બસ સ્ટેશન ધુમાડ ચોકડી વગેરે અલગ અલગ જગ્યાએ પાણીની પરબ તથા અબોલા પક્ષીઓ માટે પાંચ થી છ જેટલા ચબુતરા અને પશુઓ માટે પાણીના નાના કુંડા તથા ઓવારા બનાવવામાં આવેલ છે વડોદરા જિલ્લા ધુમાડ ગામમાં આજ રોજ બાપા સીતારામ સેવા મંડળ ધુમાડ વડોદરા દ્વારા ધુમાડ બસ સ્ટેશન ધુમાડ ચોકડી વગેરે અલગ અલગ જગ્યાએ આશરે સત્તર વર્ષથી ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણીની પરબ ગોઠવવામાં આવી છે ઉનાળાના ધૂમધકતા તાપમાં જ્યારે ચાલીસ ડિગ્રીથી પણ વધુ તાપમાન ત્યાંથી અવર જવર તેમજ મુસાફરી કરતા લોકો પોતાની તરસ છીપાવી ઠંડકનો અહેસાસ કરે તેમજ સેવાનો લાભ લઈ આનંદ અનુભવે છે તેમજ અબોલ પક્ષીઓ માટે પાંચથી છ જેટલા ચબૂતરા અને પશુ ગાય ભેંસ કૂતરા ખિસકોલીઓ વગેરે માટે પાણીના નાના નાના કુંડા તેમજ ઓવારા બનાવેલા છે જેથી આવી ગરમીમાં પણ અબોલ પશુ પક્ષીઓને રાહત મળી શકે માટે બાપા સીતારામ મંડળ દ્વારા અવારનવાર આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે અને અમારા મંડળ દ્વારા આપ સૌને પણ અપીલ કરીએ છીએ કે આપની આસપાસ પણ જો પાણીની પરબ બનાવી તેમજ માટીના કુંડા મૂકી અબોલ પશુ પક્ષી માટે આવી પાણીની સેવા કરી શકતા હોય તો ચોક્કસથી કરવી જોઈએ અને જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરવું જોઈએ બાપા સીતારામ સેવા મંડળના તમામ મિત્ર સાથે વિષ્ણુભાઈ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા જય બાપા સીતારામ બાપા સીતારામ ભજન મંડળ દ્વારા દર વર્ષે આશરે એક વર્ષથી પાણીની સરસ દર વર્ષે આયોજન કરે છે આ વર્ષે ચાલીસ ડિગ્રી થી વધારે ગરમીમાં ધુમાડ ચોકડી હોય ધુમાડ ગામ હોય એવી અલગ અલગ જગ્યાએ દર વર્ષે પાણીનું પરબનું આયોજન કરે છે આ વર્ષે બાપા સીતારામ ભજન મંડળ દ્વારા પાંચથી છ ચબૂતરા પશુઓ માટે ઓજ બનાવે છે હવારા બનાવ્યા છે એટલે આટલી ગરમીમાં જ્યારે અબોલ પશુઓ પાણીનો આનંદ લઈ રાહત અનુભવે છે ચાલીસ ડિગ્રી જેટલી ગરમીમાં જ્યારે અવર કરતા હોય લોકો પ્રવાસ કરતા હોય તો એ લોકોને કુમાર ચોકડી પર પાણીનું આયોજન પરબ મૂકેલી છે તો એ લોકો આટલી ગરમીમાં સરસ પોતાને ઠંડક મેળવે છે અને આનંદ અનુભવે છે બાપા સીતારામ સેવા ભજન મંડળ દર વર્ષે આવી કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ કરતું હોય છે તો અમે દરેક લોકોને એક અપીલ કરવા માગીએ છીએ કે આવી ગરમીમાં માણસ માટે પશુ પક્ષી માટે આપણે જ્યાં વ્યવસ્થા થઈ શકતી હોય ત્યાં ચોક્કસ પ્રમાણે આવી સેવાકીય પ્રવૃત્તિ કરવી જોઈએ